નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 12/6/2025 ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાનું ધાર્મિક જ્ઞાન વધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્રસાદ માંગીને, હાથ લાંબો કરીને માંગીને ખાવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના સરકારી કામોમાં ધ્યાન આપવું જોઈએ અને એનું નિરાકરણ લાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરવો જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસ સલાહ માંગે તો એને ખોટી સલાહ બિલકુલ નહીં આપતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ બ્રાહ્મણની સલાહ લેવી જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેવી બ્લુ કલરના વસ્ત્રો પહેરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં લોભ કરવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધથી અભિષેક કરવો જોઈએ અને ભગવાન શિવને ચંદનનો લેપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં પૂજાનું સ્થાન બદલવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ઘરના વડીલોની તબિયતની કાળજી લેવી જોઈએ. એમાં ખાસ કરીને પિતાની તબિયતની કાળજી અવશ્ય લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાની જવાબદારીથી ભાગવાનું નથી. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પીળી સરસવ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં અન્નનો બગાડ કરવો નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ છે ને આજે એક મહત્વનું કામ કરવાનું છે. મીઠાઈવાલાની દુકાનેથી કેસરવાળા પેંડા લેવા જોઈએ અને આ પેંડા મહેનત કરતા મજૂરને ખાવા માટે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ઘરનો દાગીનો ગીરવે મૂકવાનો નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કેળાના ઝાડને પાણી ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંઘર્ષથી ડરવાનું નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ નાની હોસ્પિટલમાં જઈ અને કોઈ ગરીબ દર્દીની સેવા કરવી જોઈએ, એને સહાય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આયોજન વગરના કોઈ પણ કામ કરવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.